બાવીસી વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ વિસનગર દ્વારા વિસનગર તાલુકાના કુવાસણા ગામે સમાજ ભવન બનાવવાનું કામ સમાજના શ્રેષ્ઠી દાતાઓના સહયોગથી શરૂ કરવામાં આવ્યું છે. ખાસ બાવીસી વણકર સમાજ માટે ગૌરવ તથા પ્રતિષ્ઠાના પ્રતીક સમાન સામાજિક, શૈક્ષણિક, આર્થિક તથા વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓના કેન્દ્ર સમાન નવનિર્મિત પામનાર સમાજ ભવનના ભંડોળદાતા સન્માન કાર્યક્રમ વિજયકુમાર કાંતિલાલ પરીખ, પ્રમુખ, બાવીસી વણકર સમાજ ટ્રસ્ટ વિસનગરના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો. કાર્યક્રમના ઉદ્ઘાટક જગદીશભાઈ ધનજીભાઈ પરમારના હસ્તે મુખ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
સાહેબ, આપણે આજે કેવા પ્રકારનો કાર્યક્રમ કર્યો હતો અને એમાં સમાજ માટે મેસેજ?
મહેરબાની કરીને કોઈને થાળીમાં ભોજન બગાડ નહીં કરવો અને થાળીમાં બીજા વખત લેવું, પણ કોઈને થાળીમાં પ્રસાદ નહીં રાખો એ મારી વિનંતી બધાની, પ્લીઝ.
આજ રોજે દાતાઓનું સન્માન કાર્યક્રમ રાખેલો છે. અમારા ભવિષ્યમાં ટ્રસ્ટનું ભવન ઊભું કરવાનું છે. એના નિર્માણ માટે દાતાઓ કંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપે અને અમારું ભવન સંપૂર્ણ રીતે બની જાય તે હેતુ સારું દાતાઓનું સન્માન કાર્યક્રમ આજરોજ રાખેલો છે.
અન્ય દેવ મોટા મોટો દેવ, એટલે થાળીમાં અન્ય સહેજ પણ રહેવું ના જોઈએ વિનંતી. આભાર, thank you.
કેટલા દાતાઓનું સન્માન કરવામાં?
આજે લગભગ આપણે એકસો ને એકસો ને ચૌદ દાતાઓનું સન્માન કરેલું છે.
એકસો ને ચૌદ. ભવન ભંડોળ સન્માન કાર્યક્રમ બે હજાર છવ્વીસ નિમિત્તે આજ રોજ અહીંયા લગભગ એકસો ને ચૌદ દાતાઓનું સન્માન કરી આમંત્રણ પત્રિકાના જે ફ્રન્ટ પેજ ઉપર ભવનનો ફોટો છે એવું ભવન અમારે તૈયાર કરવું છે. દાતાઓને પ્રોત્સાહિત કરવા અમે આ એક કાર્યક્રમ કરેલો અને એમાં બંને બાવીસીના તમામ મહાનુભાવો, વડીલો, માતાઓ, બહેનોએ અમને યશસ્વી સહયોગ આપી અને માતબર પંદર લાખ જેવી રકમનું દાન દસ દિવસમાં એકઠું કરેલું અને એમાં બાવીસી વણકર સમાજના ભાઈઓનો અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે, મળી રહેશે એવી અપેક્ષા. જય ભીમ, જય મેઘમાયા.
જય વીર મેઘમાયા.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.